નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. ખેડા જીલ્લાના માતર તાલુકાના લીંબાસી ગામે બળિયાદેવ મહારાજની ઉજવણી કરવામાં આવી. ફાગણ સુદ પૂનમની વર્ષોની પરંપરાગત મુજબ આ વર્ષે પણ માતર ગામજનો દ્વારા બળિયાદેવની ઉજવણી કરવામાં આવી. સમગ્ર ગામની ખૂબ મોટી સંખ્યામાં બહેનો માથા ઉપર બેડા મૂકીને જળયાત્રામાં જોડાઈ. આ જળયાત્રામાં ડીજેના તાલે ભાઈઓ બળિયાદેવની ધજા લઈ અબીલ ગુલાલ ડીજેના તાલે બળિયાદેવની ભક્તિમાં રંગાયા. જળયાત્રા બળિયાદેવના મંદિરે આવી ત્યારે બળિયાદેવને જળ અભિષેક કરવામાં આવ્યો. ગામની એવી પરંપરાગત છે કે ફાગણ સુદ પૂનમના દિવસે દરેક પોતાના ઘરેથી બહેનો માથા ઉપર બેડામાં જળ ભરી ખોડિયાર માતાજીના મંદિરે એક સાથે જળયાત્રામાં જોડાઈ બળિયાદેવના મંદિરે આવી બળિયાદેવને જળ અભિષેક કરવામાં આવે છે. વિશેષ માહિતી શૈલેષ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.